એકવીસમી સદીના આધુનિક ટેકનોલોજીના જમાનામાં ગુનો કરી સંતાડવું અઘરું બની ગયું છે. મોબાઈલ અને સીસીટીવી કેમેરા તો જાણે ગુનાઓ શોધવા માટે પ્રથમ સોપાનો બની ગયા છે. Navsari જિલ્લા પોલીસે હત્યાના ગુનાને આત્મહત્યામાં ખપાવવાના પ્રેમીના કાવતરાને ખુલ્લું પાડ્યું છે. ગત તારીખ ઓગણત્રીસમી માર્ચના રોજ અબ્રામા ગામના દેવળ ફળિયામાં રહેતી મુક્તિ પટેલનો અર્ધ સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાક્રમમાં પોલીસે સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક મુક્તિ સાથે આડા સંબંધો ધરાવતા મટવાડ ગામના ડુંગલા ફળિયાના રાજેશ પટેલે ડીઝલ નાખી યુવતીને સળગાવી દીધાનું તપાસમાં બહાર આવતા આરોપી રાજેશ પટેલની ધરપકડ કરવામાં આવી છે. જોકે કાવતરું રચી આયોજનબદ્ધ રીતે હત્યાના ગુનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. જેમાં કહી શકાય કે આરોપીએ ક્રાઇમ પેટ્રોલ જોઈને હત્યાની યોજના બનાવી હતી. સાથે જ સળગાવવા માટે ધીમેથી સમગ્ર રીતે સળગી શકે એટલે ડીઝલનો ઉપયોગ કર્યો હતો. પરંતુ શાતિર દિમાગ પરિણીત પ્રેમિકાના કાવતરાનો ભાંડો ફૂટી ગયો છે. જોકે પોલીસે આ બળાત્કાર બાદ હત્યાનો ગુનો બને છે કે કેમ તેના માટે ફોરેન્સિક હેઠળ તપાસ હાથ ધરવામાં આવી છે.
અગાઉ ઉનત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ જલાલપુર police સ્ટેશનના અબરામા ગામમાં એક સલગેલી હાલતની અંદર ડેડ body મળેલી હતી. તે ડેડ body ની ઓળખાણ મુક્તિબેન વાઇફ ઓફ હિતેશભાઈ અમૃતભાઈ પટેલ ના અનુસંધાનમાં કરી હતી અને એ ડેડ body એમના પોતાના પિયરની અંદર જ ઘરની પાછળની ભાગની અંદર સલગેલી હાલતમાં મળી હતી. The scene of ક્રાઇમના સર્કમસ્ટાન્સીસને જોતા પોલીસે થોડી શંકા પડી કે this might be a case of murder and not of case of suicide, કેમ કે બે સુસાઇડ not બે જુદા જુદા માણસોને વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવ્યા હતા. police દ્વારા આ કેસની અંદર વિગતવાર તપાસ કરાવીને ફોરેન્સિક પેનલ પીએમ અનુસંધાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમની ફાઇન્ડિંગ્સની અનુસંધાનમાં એ પ્રસ્થાપિત થયું હતું કે આ જો કેસ છે તે મર્ડરનો કેસ છે. તે અનુસંધાનમાં આઈપીસી ત્રણસો બે અને બસો એક મુજબની એફઆઈઆર જલાલપુર police સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ કેસ અનુસંધાને સીસીટીવી ફૂટેજીસ અને કોલ ડેટા રેકોર્ડની એનાલિસિસ કરતા police દ્વારા એક શખ્સ જેનું નામ છે રાજેશભાઈ જીવનભાઈ પટેલ ની ક્વેશ્ચનિંગ કરવામાં આવી હતી અને એ ક્વેશ્ચનિંગ દરમિયાન એ બધા પુરાવા રાજેશભાઈ સામે રાખતા રાજેશભાઈએ આ ગુના પોતાના હાથથી કરવામાં કબૂલાત કરવામાં આવી છે. આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત છ મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જે જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે.